યુટ્યુબ ફેમિલી મજામાં? તો આપણા બ્લોગ જોતા હોય મજામાં. જો કેદુનો બ્લોગ ના ઉતાર્યો, 10-15 દી થઈ ગયા બ્લોગ ના ઉતાર્યો. આજ આપણે જવાનું હોય રંગીલા હનુમાને. આપણે યારે હે અજુભાઈ હે, યુવરાજભાઈ હે, નજુભાઈ હે. તો જઈએ આપણે રંગીલા હનુમાને. અહીંથી તો પેલા જે નાલામાં જઈશું, ફોટા પાડશું, પછી જઈશું રંગીલા હનુમાને. તો ચલો, શું કેવું?
ચલો.
ચલો. તો મિત્રો, આપણું લોકેશન આવી ગયું છે નાલું. તમે જોઈ લો ખાલી નાલામાંથી આપણે આવતા રહ્યા. વ્યૂ જોઈ લો તમે ખાલી નાલાનો. હવે તો પૂરા ખેલા.
હા હા.
આમ જો, હમણાં ગલોટીઓ કઈ જાત. તો આપણે વ્યૂ જોઈ લો ખાલી. શું કેવું?
ખાડામાં ઘરી જાય તમને.
હમણાં ખાડામાં કરી પાણી જોવો તમે, ધીમું ધીમું પાણી આવે છે, આમ જોઈ લો.
આ છે અમારા ગામની નદી.
અમારા ગામની હો, અમારા ગામની નદી હો.
અમારા ગામની.
અમાર ગામની.
અમારા ગામ.
જો આમ જો, આમ છે અમારા ગામનું. આ એમાં વાડીનું બધું પાણી આવે.
હા, જો આ અમારા ગામનું પાણી આવે.
એ તો હજી આવ્યું જ નહીં ખવાડીનું પાણી બહાર, બરોબર?
ચાલુ હે પાણી.
નથી ચાલુ હો. જો અમારા ગામની નદી, જો અમારા ગામનું પાણી જાય. વાર થોડા વેટ કરીને હવે ફોટા પાડી લઈ, પછી મળીએ આપણે. હવે રંગીલા હનુમાને પેલા નાલે ફોટા પાડી લઈએ, કેવા ફોટા આવે છે. તો ફોટા પાડી લઈએ, હાલો. તો મિત્રો, અમે અહીંયા ફોટા બોટા પાડી લીધા છે અને આ બીના હાથમાં, એક હાથમાં મોબાઈલ તો છે ને, તે પાછા જતો બેઠા ને કેમ ફોટા પાડવાના એમ બેઠા પાછા. તો હાલો આપણે જે રંગીલા હનુમાને હવે. આ ગાડીનો અવાજ બહુ આવે છે. શું કેવો છે? ફૂલ આખો આમ આમ થાય છે. કેમ થાય?
આપણે જવાનું.
હાલે હાલો હાલો હાલો. તો મિત્રો, આપણે રંગીલા વાળા હનુમાન વાળા રસ્તે જો સડી ગયા છે અને અજુભાઈ બાઈક આકે. આપણે અજુભાઈ ડ્રાઇવિંગ કરે. આપણે ગમે ત્યાં જવાનું હોય તો. ગાડી હોય તો પાછા અજુભાઈ ડ્રાઇવિંગ ન કરે, નકર તો ખાડામાં નાખે.
બાઈક હાંકતા આવડે નહીં.
બાઈક હાંકતા આપણે આવડતું નહીં ને એટલે. શું કેવું રેશભાઈ?
હાચું હાચું. મને ના આવડતું બાઈક જ.
ખાડો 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 ખાડો. જો આપણે આ જંગલમાં રંગીલા હનુમાન આ જંગલમાં, આ જંગલ રહ્યું ને, આ જંગલમાં હે રંગીલા હનુમાનનું મંદિર. તો આપણે થોડોક જ આગળ એમનો રસ્તો આવે છે, તો એ રસ્તો તમને બતાવી દઈ. ત્યાં રસ્તો વરે રંગીલા હનુમાનનો. મિત્રો, આપણે રંગીલા હનુમાનનું તમે જોઈ લો, બોડિયું આવી ગયું. આપણે અહીંથી વરવાનું છે ડાબી સાઈડ. રંગીલા હનુમાનનું બોડિયું તમે જોઈ લો.
બોલા ડુંગર હો.
ભોલા ડુંગરમાં હો રંગીલા હનુમાન. મિત્રો, અહીંથી આમ વરવાનું, પાણીમાં ન આવતા. જો આ બોડિયું માર્યું છે. હવે થોડુંક જ સેટું છે આવે મંદિર, થોડુંક જ સેટું રહ્યું.
થોડુંક જ રે સેટું.
100 મીટર સેટું છે ખાલી, 100 મીટર.
100 મીટર.
તો ફાઇનલી મિત્રો, અમે રંગીલા હનુમાને પહોંચી ગયા છીએ. જેલો અમારા યુવરાજભાઈ છે. હવે અંદર જવાનું છે, તો અંદર જઈએ હવે. હજી બી આમ થોડાક બહાર ગયા છે, તો આપણે ગેટ બેટ ખોલ નાખી. હાલો યુવરાજભાઈ, હાલો ચલો.
અહીંયા કંઈક જો આવું વાડી બાડી છે, આ બાજુ ગાર્ડન છે. હું કેવું રહ્યું ભાઈ?
મોજ હો.
હનુમાનજીના દર્શન કરી લે પેલા.
હા, યુવરાજભાઈ હનુમાનજીના દર્શન કરી લે. ભગત રહ્યા ને એટલે નહીં કિના ભગત હતા?
હનુમાનજીના.
હનુમાનજીના ભુવા છે અમારા યુવરાજભાઈ નહીં?
અજયભાઈ.
એટલે અજયભાઈ, યુવરાજભાઈ નહીં, અજયભાઈ.
આપણી તો ખબર જ છે પગથી.
હા, ભગત યાર એ. તમે પણ દર્શન કરી લેજો હનુમાન દાદાના. અમે પણ દર્શન કરી લઈ. આ પ્રસાદી છે. અજુભાઈ 10 રૂપિયા બેન વાડીએ ઢોરા આવતા રહ્યા. અજયભાઈ ઓલા ફોન આવ્યો. કોનો ફોન આવ્યો?
ભાઈનો ફોન આવ્યો.
હા, એના ભાઈનો ફોન આવ્યો કે ઢોરા આવી ગયા કપામાં. હાલો આપણે આમ વાહેલા જઈ, આંખ થાય બધાને. મિત્રો, આપણે હનુમાનજીના મંદિર આવે તો પાછળ ગાર્ડન છે યુવરાજભાઈ, હે ને ગાર્ડન?
ગાર્ડન હો.
ગાર્ડન તો માયા ગાર્ડન એવડું મોટું ને કે વાત જાવ તો. અહીંયા કીના કીના લોકો આવે, પણ આજ વરસાદ છે ને એટલે નથી આવતા.
ગાર્ડન.
અજીભાઈને તો જુનાગઢ દિલ ગાર્ડન ગાર્ડન થતું હતું, હા, એ દિલ ગાર્ડન ગાર્ડન થાય. હા હા, ફોટો પાડવાની સ્ટાઇલ. આ બદામ છે જો, યુવરાજભાઈ બદામ ગોતે. આમ જો, યુવરાજભાઈ બદામ ગોતે. આમ જો, આ હા, યુવરાજભાઈ
ધોપકો માર્યો.
ભફ થઈ ગયું, ભફ. યુવરાજભાઈ ને ભફ થઈ ગયું. બદામ હે નહીં ને, બદામ ગોતી બદામ. આગળ હાલો ને. જો બધા બદામ બતાડ દો ને બદામ.
હા, પેટી ખાવી.
બદામ પાડી છે, ગીચામાં નાખી દી, નકર વારો નહીં આવે. હાલો યુવરાજભાઈ, ઘડીક મોબાઈલ ચાલો ને. બદામ પાડી. ટેકનોલોજી આ.
એ કઈ રે બદામ?
મિત્રો, ફોટા બોટા અમે પાડી લીધા છે. હવે જવું છે હવે જઈ કેનલ બાજુ, કારણ કે હજી ભાઈ કે અહીંયા ફોટા પાડો છે, તો હવે જઈ બાજુ ફોટા પાડો. મિત્રો, અમે હનુમાનજીને હાલતા થઈ ગયા. હવે અજયભાઈ એમ કહે છે કે કેનાલે ફોટા પાડવા જવું છે, તો હવે જઈ કેનાલ બાજુ દર્શન કર્યા ને સરખી રીતે વાંઢા માણા એ.
હનુમાનજીને કીધું, હવે કીધું હા, અમારું કઈ ગોઠવો અમે.
ઓટોમેટિક જો.
આવે લમડાનો.
Automatic gate. સારું, હલો હવે અમે જઈ.
કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, મજા આવશે. મિત્રો, અમે ઘરે જતા હતા ને ત્યાં વચ્ચે ખચર ગધેડા ભેગા થઈ ગયા જો.
અજુભાઈ જેવા.
હા, અજુભાઈ જેવા કીધું. નાના જોઈએ તો આજ અજુભાઈ જોઈ લીધા મેં કે તારા જેવા ખચર ગધેડા, તારા જેવા.
તારા જેવા, મારા જેવા.
તારા જેવા, તારા જેવા કીધું ને. તો ખચર ગધેડા અમને ભેગા થઈ ગયા હતા, બોલતા હરખી રીતે ના આવડતું.
ऐसा लगा मेरा मजाक?
ખચ્ચર ગધાડા. બરોબર ને? તો આપણા બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ આપણે હવે બીજા બ્લોગમાં.